અમદાવાદમાં નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે નમોત્સવ કાર્યક્રમ યોજાયો. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસની દેશભરમાં જ નહીં પણ સમગ્ર વિશ્વમાં ઉજવણી થઈ રહી છે. મોદીજીના જન્મદિવસ નિમિત્તે દેશભરમાં સેવાકીય પ્રવૃત્તિઓની સરવાણી વહી છે, જેમાં રક્તદાન કેમ્પો, મેડિકલ કેમ્પ, બાળકોને ફ્રૂટ વિતરણ, શિક્ષક કીટનું વિતરણ વગેરેનો સમાવેશ થાય છે. પ્રધાનમંત્રી ઉપર દેશ વિદેશના મહાનુભાવોએ જન્મદિવસની શુભેચ્છાઓનો વરસાદ વહાવ્યો છે. અમદાવાદમાં સરસપુર ખાતે સાંઈરામ દવે સહિત દોઢસો કલાકારો દ્વારા નમોત્સવ કાર્યક્રમ યોજાયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત સમગ્ર મંત્રીમંડળના સભ્યો, ધારાસભ્યો, કોર્પોરેટરો અને હજારોની સંખ્યામાં લોકો આ અદ્ભુત કાર્યક્રમને માણવા માટે ઉમટી પડ્યા છે. રિપોર્ટર કશ્યપભાઈ ભટ્ટ, અમદાવાદ.
યોગના પ્રયોગ થકી દુનિયામાં દીધા ડંકા, બંકાનારે તિરંગા લહેરાવ્યા ઘેર ઘેર અને બેટીઓ બચાવીને ગણાવીને ભણાવી બહુ ચૌદીશ ફેલાવી છે ખુશ્બુ ચોમેર. યોગના પ્રયોગ થકી દુનિયામાં દીધા ડંકા, બંકાનારે તિરંગા લહેરાવ્યા ઘેર ઘેર અને બેટીઓ બચાવીને ગણાવીને ભણાવી બહુ ચૌદીશ ફેલાવી છે ખુશ્બુ ચોમેર. સિંદૂરની સટાસટી બોલી કેવી બટાચટી પટાજાટ કીટ કર્યા પાપીઓને ઠારી અને લૂંટાલૂટ રોકી ધાણ ખૂટ કાઢ્યા દેશ બાર કાશી રે ઉજ્જૈન કર્યો કર્યો રે ઉધાર. સિંદૂરની સટાસટી બોલી કેવી બટાજટી પટાજાટ કીટ કર્યા પાપીઓને ઠાર, લૂંટાલૂટ રોકી ધાણ ખૂટ કાઢ્યા દેશ બાર કાશીને ઉજ્જૈન કર્યો કર્યો રે ઉધાર. લોકલ ફોર વોકલ ના દીવડાને પ્રગટાવી મેક ઇન ઇન્ડિયા થી જોડે ભારત મહાન અને સ્ટાર્ટઅપ નિશાન આપે મિશનનું જ્ઞાની અને ધ્યાન રાખે હિન્દનું એ સાચવી સ્વમાન. લોકલ ફોર વોકલ ના દીવડાને પ્રગટાવી મેક ઇન ઇન્ડિયા થી જોડે ભારત મહાન, સ્ટાર્ટઅપ નિશાની આપે વિઝનનું જ્ઞાની અને ધ્યાન રાખે હિન્દનું એ સાચવી સ્વમાન. દેશના દુશ્મનોને ઘરમાં ઘૂસીને મારે, શત્રુઓ પોકારે કોઈ બચાવો સુજાણી અને રણને રોકાવીને યુક્રેનથી યુવા ઉગારે ફાયડો છે માટી માતા ભારતીનો. યોગી નેતાની પ્રશસ્તિ થવી જ જોઈએ. વડીલની આટલી વાત સાંભળીને મેં પણ કાન પકડ્યા. તો મારા બાપલિયા, બે હજાર ચૌદમાં એટલે કે આઝાદીના સડસઠ વર્ષ પછી દેશને અઢાર કલાક કામ કરનાર વડાપ્રધાન મળ્યા છે. આપણને ગૌરવ છે કે આપણા વડાપ્રધાન વર્કોહોલિક છે. નરેન્દ્રભાઈના વ્યક્તિત્વને સમજવા માટે તેમની લખેલી એક જ કવિતા કાફી છે.
કે પ્રારબ્ધને અહીંયા ગાંઠે કોણ, હું પડકાર ઝીલનારો માણસ છું. હું તેજ ઉછીનું લવ નહીં, હું જાતે બળતું ફાનસ છું. પ્રારબ્ધને અહીંયા ગાંઠે કોણ, હું પડકાર ઝીલનારો માણસ છું. હું તેજ ઉછીનું લવ નહીં, હું જાતે વળતું ફાનસ છું. જળા હળાનો મોહતાજ નથી, મને મારું અજવાળું પૂરતું છે. અંધારાના વમળને કાપે કમળ તેજ તો સ્ફૂરતું છે. ધુમ્મસમાં મને રસ નથી, હું ખુલ્લો ને નિખાલસ છું. પ્રારબ્ધને અહીંયા ગાંઠે કોણ, હું પડકાર ઝીલનારો માણસ છું. કુંડળીને વળગવું ગમે નહીં, ને ગ્રહો કને શિર નમે નહીં. કાયરોની શતરંજ પર જીવ સોગઠા બાજી રમે નહીં. હું પોતે જ મારો વંશજ છું, હું પોતે મારો વારસ છું. પ્રારબ્ધને અહીંયા ગાંઠે કોણ, હું પડકાર ઝીલનારો માણસ છું. તો પડકારોએ જે વ્યક્તિની પળે પળ પરીક્ષા લીધી અને દરેક વખતે તેમાંથી એ ખરા ઉતર્યા, એવું તો શું હતું વડનગરની માટીમાં? ગુજરાતના મહેસાણા જિલ્લાનું નાનું એવું નગર એટલે વડનગર. સદીઓથી બિરાજતા હાટકેશ્વર મહાદેવ અને શર્મિષ્ઠા તળાવ વડનગરની આગવી ઓળખ. અને મારી રીતે કહું કે દિલ્હીમાં જ્યારે આગ લાગે ત્યારે ત્યારે વડનગર ઠારે.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.